નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS GUJARATI. નજર કરીએ આજના સમાચાર પર. આદિપુર નજીક કેનાલમાં ડૂબી જતાં બે બાળકોના મોત. આદિપુર નજીક આવેલી નર્મદા કેનાલમાં નાહવા ગયેલા બે પિતરાઈ ભાઈના મૃત્યુ નિપજતાં સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. બે બાળકોના ડૂબ્યા હોવાના સમાચારથી લોકો કેનાલ નજીક એકત્ર થયા હતા. ગાંધીધામ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરાઈ હતી, જેમાં એક બાળક મળી આવ્યા બાદ તેને રામબાગ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જે બાદ બીજા બાળકને પણ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધવામાં આવ્યો હતો. એને પણ રામબાગ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાં તબીબ દ્વારા બંને બાળકોના મૃત્યુ નિપજ્યાં હોવાનું જાહેર કરાયું હતું. બંને પિતરાઈ ભાઈ કેનાલમાં નહાવા ગયા હતા. આ અંગેની વધુ મળતી વિગતો મુજબ કચ્છના અંજારમાં ભક્તિનગરમાં રહેતા ફરાન સિકંદર હુસેન સાકી, ઉંમર વર્ષ સત્તર, અને અમન અબ્બાસ હુસેન સાકી, ઉંમર વર્ષ ચૌદ, બંને પિતરાઈ ભાઈ આદિપુર નજીક આવેલી કેનાલમાં સાયકલ લઈને નાહવા ગયા હતા, ત્યારે આ ઘટના બની હતી. ઘટના સ્થળેથી સાયકલ પણ મળી હતી. સમગ્ર પંથકમાં અરેરાટી સાથે શોકનું મોજું ફરી વળ્યું. બંને ભાઈઓ ડૂબી જવાના સમાચારથી પરિવાર ઉપર જાણે આભ ફાટ્યું હતું. કેનાલમાં બાળકો ડૂબ્યા હોવાની ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. લોકો પણ એકત્ર થઈ ગયા હતા. ગાંધીધામ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતાં ટીમે દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરાઈ હતી. જો કે આ કમનસીબ ઘટનામાં ફાયર બ્રિગેડની ટીમ બાળકોને શોધે તે પહેલાં જ બાળકોએ દમ તોડી લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્વાતંત્ર્ય પર્વના દિવસે જ બે પિતરાઈ બાળકોના મૃત્યુથી સમગ્ર પંથકમાં અરેરાટી સાથે શોકનું મોજું ફરી વળ્યું છે.